પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના સુજનીપુર ખાતે પાટણ ઠાકોર સમાજના ઓગણીસમો સમૂલગ્ન યોજાયો બાવન નવ દંપતીઓએ સમાજના રીત રિવાજ મુજબ સમાજની સાક્ષીએ પંડિતો દ્વારા વિધિ વિધાન સાથે પ્રભુતામાં પગલા માંડ્યા રાજકીય સામાજિક આગેવાનો સહિત સંતો મંતોએ ઉપસ્થિત રહી રૂડા આશીર્વાદ પાઠવ્યા પાટણ ઠાકોર સમાજ ટ્રસ્ટ દ્વારા ઓગણીસમા સમૂહ લગ્ન બે હજાર પચીસનું ભવ્ય આયોજન રવિવારે સુજનીપુર મુકામે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે બાવન નવ દંપતીઓએ સમાજની સાક્ષીએ સમાજના રીત રિવાજ મુજબ સમૂલગ્નમાં જોડાયેલ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા શ્રી પાટણ ઠાકોર સમાજ દ્વારા આયોજિત આ ઓગણીસમા સમૂલગ્નમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ જગદીશભાઈ તેમજ ઠાકોર અમિતભાઈ ચાવડા તેમજ ભરતસિંહ સોલંકી તેમજ બળવંત બળદેવજી ઠાકોર તેમજ ભરતજી ઠાકોર તેમજ મુકેશજી ઠાકોર સહિતના રાજકીય આગેવાનો સંત મહંતોએ હાજર રહી નવદંપતિઓને ભેટસોગાદ સાથે રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા શ્રી પાટણ ઠાકોર સમાજ દ્વારા આયોજિત ઓગણીસમાં સમૂહલગ્નને સફળ બનાવવા સમૂલગ્ન સમિતિના કન્વીનર અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર તેમજ હેમચંદનજી ઠાકોર તેમજ વાલજીભાઈ ઠાકોર સહિતના સભ્યોએ સહેમત ઉઠાવી પ્રસંગને સફળ બનાવ્યું હતું

પૈસા આર્થિક જરૂરિયાત રહે અને જીવન ને બદલવા ભાર મકાન વ્યવસ્થા ગાડી ઘોડા માટે પણ જોઈએ એટલે એ સત્તા છે આર્થિક ધન લક્ષ્મી આપણે अनेक माताओं ने पूछिए आपने आज दमू लग्न में ये नक्की करिए कि घर में लक्ष्मी जी नो तो फोटो राखी एमने याद राखी अने लक्ष्मी जी की पूजा करता थईए तो आ समाज में परिवर्तन की क्रिया में बहुत तो मोटो भाग भजवशे